મંદિર ન્યાચેથી નીકળી હતી. તો માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે જઈ રહ્યા હતા ખેતરમાંથી ઘરે અને આજે વ્લોગ ચાર વાગે સ્ટાર્ટ કર્યો છે અને ઘણા સમય પછી સ્ટાર્ટ કર્યો છે. તો આ તાર મસ્ત હવામાન મિત્રો કર્યું છે વરસાદનું, એટલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરેલા છે. તમે જોઈ શકો છો ચારે પૂરા. અને ક્ષેત્રમાંથી આપણે ત્રણ વાગે ગયા હતા અને હવે પાસ આવી ગયા અને હવે જઈ રહ્યા છે આપણે ઘરે. તો સોંટ આવવાનું જ પણ ચાલુ થઈ ગયું છે. તમને દેખાતું નહીં હોય પણ રોડ ઉપર દેખાતું હશે થોડું થોડું, જોઈ શકો છો. આ આ પડ્યા સોટ જોઈ શકો. એટલે બીજું તો કાંઈ નહીં, એટલે વ્લોગની અંદર જોડે રહેજો. આપણે વરસાદ આવશે એ ફૂલ તમને બતાવશું, ટાઈમ મળશે તો, અને જેમ બને એમ બતાવશું તમને કોણ. એટલે આગળ આ ભાઈ જાહેરા. અને શું કેવું તમારું, લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો. બીજું કંઈ નહીં, આ બોલી નહીં કરતા એટલે આપણે આમ મંડુખા કરીને આપણે સમજાવે હેરા. શું કેવું હે, હું કરો હે નહીં બોલી કરતા ને તો મિત્રો રિયલમાં એવું કંઈ નહીં, બોલી કરે કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. અને સ્ટાર ખાય હેરા. હું તો કહું મિત્રો સ્ટાર ખાવી ના હોય એટલે હું સ્ટાર ખાતો નહીં, તમે જોઈ શકો. ખાશું ના ખવાય, ખવાય બસમાં ખાતો હોય નહીં ખાતો,
ખા પડી આટલી.
આ ના नहीं खाता हूँ, सॉरी, हम नहीं खाते। तुम्हारे पास है, मेरे पास मिली तो दिखा दो, कहीं पे नहीं मिलेगी मेरे पास। ये मेरे खींचा में रख दी પણ मैं नहीं खाऊंगा। વ્લોગ ચાલુ है ને એક હાથમાં ડબ્બો છે એટલે આપણે
ડબ્બામાં શાક રોટલી પડી.
શાક રોટલી જ નહીં, મેગી છે એટલે આપણે ઘરે જઈને ખાઈએ.
એ મેગી મેગી.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને પલળી ગયા છે પૂરા પૂરા. અને આપણે હવે મેગી ખાવા જેવા બેસી ગયા, તમે જોઈ શકો છો આ છે મેગી. અને આપણે મેગી ખાઈ લઈએ અને તો ચાલુ જ છે, જોઈ શકો છો. અને વ્લોગની અંદર જોડે રહેજો. આ આપણે મેગી ખાઈ લઈએ. મિત્રો અહીં વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલે ફૂલ, એટલે કે એટલો બધો નથી રહ્યો, ફૂલે ફૂલ જોઈ શકો છો. અને અબિયાલ આટલામાં ચોક વીજળી પડી છે, ચોક આટલામાં ઘણી શેટી તો નહીં હોય, ચોક આટલામાં જ હશે. એટલે આપણે કરે છે. અને હવે કડાકો છે તો જબર, અને ચોક વીજળી પડી છે એટલે ફાઇનલ જ છે વીજળી પડી. અને લાઇટ હજુ પણ છે એટલે સારું છે. અને વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો છે ને હવે થોડોક નાઈ લાખા આપણે. તો વ્લોગની અંદર જો નાઈ લાખા તો આપણે ફોન વોટરપ્રૂફ નહીં એટલે બતાવી નહીં કરા. એટલે આપણે બે હજાર છવ્વીસમાં લાવવાનો છે આઈફોન, એટલે તમે સપોર્ટ કરજો. અને હવે આપણે ફોન ચાર્જિંગ મિલીને ઘડી નાઈ લઈએ વરસાદના પાણીએ. તો મિત્રો જોઈ શકો છો વરસાદ કેટલો વરસ્યો છે, તમે અંદાજો લગાવી શકો છો. અને હજુ પાણી અડી જાહેર તમે જોઈ શકો. અને આ ખેતર છે ભાઈબંધનું, એ પણ ભરાઈ ગયું છે, એટલે ભરી ગઈ છે મિત્રો. અને એ છે ભાઈ શેરા બુરા, તમે જોઈ શકો. ઓય નિકો, તો મિત્રો વ્લોગની અંદર જોડે રહેજો. તો આપણે હનુમાન દાદાના દર્શન કરવા જઈ રહ્યા છે અહીં કને છબીલા હનુમાનજીના. શું કેવું?
વાત સાચી.
તો આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરીએ અને મંદિર પણ બન્યું છે, શું કેવું?
સારું બન્યું છે.
એટલે તમને પણ દર્શન કરી આવે. ચાલો તો મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા હતા અને આ છે હનુમાન દાદાનું મંદિર, તમે જોઈ શકો. તો મિત્રો આ છે હનુમાન દાદાનું મંદિર ને આ કનો ઝાડખા મસ્ત કદલા શું કોણ. હા, આ કને આ મંદિર બનાવતા ને મૂર્તિ નીકળતી ને એ પણ તમને બતાવશે મિત્રો.
હમ મૂર્તિ ને આગળ કમ્પ્લીટ.
મિત્રો આપણે તમને જે નીચેથી મૂર્તિ નીકળતી પણ બતાવી લાખા. આ રહી મૂર્તિ જે મંદિર નીચેથી નીકળતી. તો આ છે હનુમાન દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. અગરબત્તી થાય રહી અને ફોન લાવતો તમે લાઈટ જોઈ શકો છો મિત્રો. હે છબીલા હનુમાનજી, શું કેવું?
વાત સાચી.
હમ
ચલો પ્રસાદ ખાઈ લે, પ્રસાદ.
હમ આ લાઈટ બંધ કરી દો. તો આપણે ટોપલું ખાઈ લે. અને આ મંદિર છે હજુ ચાલુ જ છે કામકાજ, શું કેવું?
વાત સાચી.
હજુ કામકાજ ચાલુ જ છે મિત્રો. કોણ હજુ અહીં કને ટાઈલ્સ લગાવશે અને હજુ જોઈ શકો, હજુ જો આ બધું બને હરું કોણ મિત્રો. અત્યારે વરસાદનો મોસમ હતો એટલે આજ લાગે કડી આયા નહીં.
આ થોડું કામ કરીને છોકરું ખાવું તો આવતા રહો.
હમ તો અહીં કનનું લોકેશન તમને બતાવી લાખ મિત્રો. મસ્ત અહીં કન બધા ઝાડખા નાડખા વાઈ અને કરી લાશ્યું હે.
નાખે ને ફરતો નાડો
હે
ફરતો સારું આવે.
શું આ અમારે હામાં ઊભા હો, આવા મોટું ઊભું આ તો પણ અમારે તો.
જોઈ શકો છો. અને આપણે હવે જઈએ ઘરે. બોલો હનુમાન દાદાની જય. તો લાખો ભાઈ પણ વ્લોગ ઉતારે છે. તો મિત્રો વ્લોગની અંદર જોડે તો કન્ટિન્યુ અંદર આપણે હવે જઈએ ઘરે. તો મિત્રો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.